અને કોઈને તન સારું હોય, ધન ના હોય, મનય ના હોય, હે તો તન સારું છે તો આવા મંદિરો થતા હોય, સભાઓ હોય, ત્યાં આપણે તનથી સેવા કરવા માટે જોડાઈએ. અને આ નાટક નિહાળી ઓઝા એપાર્ટમેન્ટ મહિલા મંડળ પાંચસો રૂપિયા આપે છે. ઈશાબેન ત્રિવેદી એક હજાર આપે છે. ધર્મ સોની બે હજાર રૂપિયા આપે છે. તો જોરદાર તાલીઓથી આ દાતાઓને આપણે વધાવીએ, કારણ કે તમારી ધન સંપત્તિ છે એ સારા કાર્યની અંદર વપરાય. જાજુ ના કરતા થોડું કરો તોય ભગવાન બહુ રાજી થતા હોય છે. એટલે આપણે આ સત્સંગનું નાટક નિહાળ્યું. સત્સંગનો જોક, સત્સંગનો પક્ષ, સંતનો પક્ષ કેમ રાખવો એ બરાબર આપણને સમજાઈ ગયું હશે. જો કોઈ સંતનો આપણે પક્ષ રાખ્યો છે તો અંતે અક્ષરધામની પ્રાપ્તિ ચોક્કસ થવાની છે. હવે હું જે બહેનોના નામ બોલું એ સાંખ્યોગી બહેનોના પૂજન કરવા માટે આવશે. શ્વેતાબેન જયેશભાઈ ઝવેરી, રીમાબેન અમિતભાઈ સોની મુંબઈ, કુમારી ઈશા જયદેવભાઈ ઝવેરી અમેરિકા, રેણુકાબેન મનીષભાઈ જાદવ તથા દેવશ્રી આણંદ, મારું ગૌરીબેન રમેશભાઈ બોડકા. આટલા ભક્તો જેના નામ બોલી સાંખ્યોગી બહેનોના પૂજનની અંદર જોડાશે. અને હજી આપણે કાર્યક્રમ આગળ નિહાળવાનો છે, તો ઝડપથી જે જે ભક્તોના નામ બોલું છું એ ભક્તો આવી અને સાંખ્યોગી બહેનોનું પૂજન કરશે. અને હવે હું જે ભક્તોના નામ બોલું એ ઝડપથી સ્ટેજ ઉપર આવે અને સાંખ્યોગી બહેનોના આશીર્વાદ પ્રાપ્ત કરે. પૂજ્ય ભક્તવત્સલ સ્વામીના માતુશ્રી, પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામીના માતુશ્રી, પૂજ્ય સ્નેહ સ્વરૂપ સ્વામીના માતુશ્રી, શ્રી રવિ ભક્ત ભગતના માતુશ્રી, શ્રી ભક્તવત્સલ સ્વામીના માતુશ્રી, આટલા ભક્તો છે એ સ્ટેજ ઉપર આવશે અને સાંખ્યયોગી માતાઓનું પૂજન કરશે. અને હવે જે જે ભક્તોના નામ બોલું એ ભક્તો પણ આવશે અને આશીર્વાદની પુષ્પમાળા સ્વીકારશે. અને ઝડપથી સ્ટેજ ઉપર આવજો એટલે આપણો આગળનો કાર્યક્રમ ચાલુ ચાલુ થાય, કારણ કે હજી આપણે કાર્યક્રમ નિહાળવાનો છે. વાત્સલ્ય સ્વામીના માતુશ્રી, આટલા ભક્તો જે હોય તે ઝડપથી સ્ટેજ ઉપર આવો. અને હવે જે નામ બોલું છું તે પણ પ્રસાદીની પુષ્પમાળા સ્વીકારવા માટે આવશે. રતનપરા કંચનબેન નરેશભાઈ જુનાગઢ, રબારા હર્ષાબેન કાંતિભાઈ જુનાગઢ, હીરપરા ઈલાબેન નટુભાઈ જુનાગઢ, ગોધાણી હર્ષાબેન મહેન્દ્રભાઈ રાજકોટ, ગીતાબા રાજકોટ, મધુબેન કાંતિભાઈ ઝાટકિયા રાજકોટ, કોરડિયા જ્યોત્સનાબેન પ્રકાશભાઈ વંથલી, ત્રાંબડિયા દક્ષાબેન વસંતભાઈ વંથલી, સોનલબેન બિપિનભાઈ ઝાટકિયા માણાવદર, મિત્તલબેન નિખિલભાઈ કાલરિયા માણાવદર, મનીષાબેન રાજેશભાઈ મારડિયા માણાવદર, રિંકુબેન ભદ્રેશભાઈ બ્રહ્મક્ષત્રિય અમદાવાદ, હસમુખભાઈ પટોડિયાના ધર્મપત્ની હોય તો એ પણ આવે અમદાવાદ, રસિકભાઈ ચોવટિયાના ધર્મપત્ની હોય એ પણ આવે અમદાવાદ, નીતાબેન વ્રજલાલ જાદવ સુરત, સુધાબેન હક્કાભાઈ ચોવટિયા કેશોદ, મંજુલાબેન પોપટભાઈ ચોવટિયા કેશોદ. આ ભક્તો ઝડપથી સ્ટેજ ઉપર આવશે અને બહેનોના આશીર્વાદ પ્રાપ્ત કરશે.
સ્વામિનારાયણ
રતનપરા કંચનબેન રતનપરા નાટકને નિહાળીને પાંચસો રૂપિયા આપે છે, તો એને જોરદાર તાલીઓના નાદથી આપણે વધાવશું. આ ફૂલ હાર નથી, આ ફૂલ છડી નથી, આ ફૂલ હાર નથી, ફૂલ છડી નથી, આ અમારા અરમાન છે, ધરી કંઠે આપના અમારો ઉત્સવ દીપાવજો. મીનાબેન ધીરુભાઈ ગોહિલ, ગીતાબેન ત્રાંબડિયા પણ આશીર્વાદ સ્વીકારવા માટે આવશે. આવા સત્કર્મ કરતા રહો, સૂર્ય ત્યારે જ ઉગે છે ત્યારે આપણે.
પાંચસો રૂપિયા આપણા બોલીને રવિ ભગતના મમ્મી ખડિયાવાળા વનતાબેન રવિ ભગતના મમ્મી
રવિ ભગતના માતુશ્રી પાંચસો રૂપિયા નાટકને નિહાળીને આપે છે, ગામ ખડિયા.
કવિયાને મોકલી દે હો પાંચસો.
અહીંયા અહીંયા
સ્વામિનારાયણ
બસો ને એક મધુબેન કાંતિભાઈ ઝાટકિયા નાટકને નિહાળીને આપે છે, રાજકોટ.
કાંતિભાઈ
નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ
બસો રૂપિયા ગીતાબા રાજકોટ, રાણા રાજકોટ. જોરદાર તાલીઓના નાદથી આપણે આ ભક્તોને વધાવશું.
સ્વામિનારાયણ
બસો રૂપિયા મધુબેન કાંતિભાઈ ઝાટકિયા.
મારું કેમ
અરે વાલા ભક્તો, આવા કાર્યની અંદર તમે સત્કર્મ કરશો, ભગવાન તમને અઢળક આપશે. કારણ કે અહીંયા મંદિર ચાલુ છે, ગૌશાળા હોય, મંદિર હોય, સ્કૂલ હોય, એમાં તમારું ક્યાંય પણ જો દાન આવી જાય તો આપણા જીવનું કલ્યાણ થાય. સૂર્ય ત્યારે જ ઉગે છે જ્યારે કરોડો લોકો સૂતા હોય છે. અંધારામાં છાયા, ગડપણમાં કાયા અને અંત સમયમાં માયા.
કોઈને સાથ આપતી નથી ને ક્યારેય આપશે પણ નહીં. લાખો આતે લાખો જાતે, દુનિયા મેન નિશાન હે. લાખો આતે લાખો જાતે, દુનિયા મેન નિશાન હે, જિસકે કુછ કરકે દિખાયા ઉસકી અમર કહાની હે. જેટલા પુસ્તકો વચાય છે છપાણા એટલા વચાતા નથી, અને જેટલા વેચાય છે એટલા વચાતા નથી, અને જેટલા વંચાય છે એટલા સમજાતા નથી, અને સમજાય છે છતાંય ખોટા સમજાય છે. પણ આ સાક્ષાત સવિતા એવું પુસ્તક છે કે સાવ સરળ સીધી ભાષાની અંદર ગામડાના અભણ માણસો પણ આ સરળ ભાષાને સમજી શકે. સાક્ષાત સવિતા ગ્રંથ એટલે કલ્પનાતીત અગાધ સર્વોપરી ગ્રંથ. સ્વામી બાપાનું એવું સૂત્ર હતું કે સંપ રાખજો. આપણે એ જ સૂત્રને અનુસરવાનું છે. આપણે બધા એક જ પરિવારના છીએ. સ્વામી બાપાએ આટલા વિશાળ સમુદાયની અંદર પોતાનું નામ સ્થાપિત કર્યું, એના સત્કર્મ, એના ગુણ, એનું દિવ્ય જીવન અને એનો વારસો આપણે સૌને સંભાળવાનો છે. માટીનું માટલું અને પરિવારની કિંમત માત્ર બનાવવા વાળાને જ ખબર પડે છે, તોડવા વાળાને ક્યારેય નહીં. એટલે સ્વામી બાપા કહેતા સંપ રાખજો. માટે આ જ પરંપરાના સંતો આપણને મળ્યા છે. મહારાજે કીધું બાજરાનો લોટ હોય ને તાવડીમાં નાખો ને તો બળી જાય, પણ એ જ બાજરાના લોટને પાણી નાખો, મસળો, રોટલો બનાવો, તાવડીમાં નાખો તો સરસ મજાનો રોટલો થાય, ઠાકોરજીના થાળમાં ઉપયોગ થાય ને સૌ ભક્તો પ્રસાદ પણ લઈ શકે. હે માટે આ સમુદાય છે. હે જ્યારે કોઈ કામ ના આવે ત્યારે સંતો આપણી સહાય કરે. એવા સંતની નિષ્કુળાનંદ સ્વામીએ કલમ લખી કે સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ, સંત કૃપાથી પામીએ પૂર્ણ પુરુષોત્તમ ધામ. આજનો આ દિવસ હોળીનો પર્વ છે. આ પર્વની અંદર, આ સાનિધ્યની અંદર અત્યારે આપણને આ ઉત્સવ મહિલા મંચ કરવાનું મોકો મળ્યો છે, તો એવા સંતોને આપણે એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ કે જેમણે આવો સંકલ્પ કર્યો અને આપણને નિમિત્ત આ ઊભું કરી અને મહિલા મંચ કરવાનું આપણને મોકો આપ્યો. એવા આ સંત અને સંત મંડળને આપણે એકવાર જોરદાર તાલીઓ નહીં, જથ્થાબંધ તાલીઓથી આપણે વધાવશે. એનો ખૂબ ખૂબ આભાર આપણે માનીએ છીએ. હવે આપણે આગળના કાર્યક્રમ તરફ જવું છે. તો પૂજ્ય સાંખ્યોગી જયશ્રીબેન છે, મારા ગુરુને હું વિનંતી કરીશ પ્રસંગોપાત પોતાના આશીર્વાદ આ ભક્તજનોને આપે.
યદપાંગ પરિસ્પંદે વિશ્વમેતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સ્વયં વિજયતે તરામ.
સર્વે અવતારના અવતારી, કારણના કારણ આરાધ્ય સદૈવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ તેમજ શ્રી સહજાનંદ સ્વામી વંથલી ગુરુકુળ ને આંગણે સાક્ષાત સવિતાના પચાસ વર્ષ અને સદગુરુવર્ય સ્વામી શ્રી દેવપ્રસાદ દાસજી સ્વામીના એંસીમો જન્મદિવસ, પાસઠમો દીક્ષા દિવસની આ વિશાળ સભામાં ઉપસ્થિત સર્વ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. એ જય સ્વામિનારાયણ. કેમ છો બધા? કેમ ઠંડી વધુ, તડકો ઓછો, અંતમ બોલોય ઓછું? બોલો સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવની. आपके हाथ में नहीं थाली, आपके हाथ है बिल्कुल खाली, तो क्या तकलीफ है बजाने में ताली। બોલો સહજાનંદ સ્વામી મહારાજની. વાલા ભક્તજનો, શરદ પૂનમનો ચંદ્ર જેમ પૂર્ણ કળાએ હોય એમ કહેવાય છે. સાક્ષાત સવિતા એટલે સાક્ષાત સૂર્યનારાયણ જેમ ધરતી પરના અંધારાને દૂર કરે છે, એમ આ વાતો છે ને એ અજ્ઞાનરૂપી અંધારાને દૂર કરે છે. એક જ પંક્તિના આધારે સાક્ષાત સવિતા ગ્રંથ વિશાળ તૈયાર કર્યો છે. રવિ મંડળ મારા તણું દુઃખ નવનડે, પારસ પામે ધન દૂર બળતા જાય જો, તેમાં પ્રગટ પુરુષોત્તમને જે જે મળે, તેનો મહિમા ભવ બ્રહ્માદિક ગાય જો. સુખ સાગર હરિવર સંગે સુખ માણજો. જો આ વાતોનું મનન નિધિધ્યાસ થાય ને ભક્તો, તો સાક્ષાત્કાર થાય થાય ને થાય. એવી આ વાતોમાં પ્રબળ પ્રતાપ છે, એવી વિશ્વકળા ન ભૂતો ન ભવિષ્યતિ. માટે વિચાર કરો તો ખબર પડે. અભણ હોવા છતાં અનુભવની જ વાતો કરે, માટે ભગવાનની મૂર્તિને સંભાળીને વાતો કરે એટલે સ્વામી બાપા કે શાસ્ત્ર માત્રનો એમાં સમાવેશ થઈ જાય. જુનાગઢનું મંદિર જ્યારે થતું હોય ત્યારે સદગુરુવર્ય ગુણાતીતાનંદ સ્વામી એવું કીધેલું રામદાસ સ્વામીને કે વંથલી જાશો કલ્યાણ બાપાને ત્યાં. ત્યારે રામદાસ સ્વામીએ કીધું કે સ્વામી, તમારે કહેવાનું ના હોય, તમારે તો આજ્ઞા કરવાની જ હોય. ત્યારે સ્વામીએ કીધું કે લ્યો આ ચીઠી કલ્યાણભાઈને આપી દેજો અને રસ્તામાં જતા જતા ભજન કરજો. આ બાજુ રામદાસ સ્વામી જોડની અંદર વંથલી આવ્યા છે.
કલ્યાણ બાપાને કીધું છે કે સ્વામી આ ચિઠ્ઠી મોકલાવી છે. કલ્યાણ બાપાએ જોયું તો એમાં લખેલું હતું કે અઢીસો રૂપિયા, બસો રૂપિયા. સ્વામીએ આજ્ઞા કરી છે બસો રૂપિયાની, કારણ કે મંદિરનું કામ ચાલુ છે, જરૂર હોય. સ્વામીએ આજ્ઞા કરી. કલ્યાણ બાપાએ ત્યારે એવું કીધું ભક્તો કે સ્વામીએ તો બસો રૂપિયાનું કીધું છે, પણ બસો રૂપિયા થોડા હોય. શું કીધું? હે, સ્વામીએ તો બસો રૂપિયાનું કીધું છે, પણ બસો રૂપિયા થોડા હોય. લ્યો આ બે હજાર રૂપિયા લઈ જાઓ. આ બાજુનું જ ગામ છે અને એના જ આપણે પાડોશી છીએ. વાલા ભક્તજનો, જ્યારે મંદિરનું કામ ચાલુ હોય અને આપણને પૂજ્ય સ્વામી સંતોએ આજ્ઞા કરે હે કે તમારે આ સેવા કરવાની છે, ત્યારે આપણે શું કરીએ કે સેવા તો હજુ હમણાં જ કરી હતી, પણ નહીં, આવા સંતોનો રાજીપો ક્યારે મળે? કારણ કે શાસ્ત્રની અંદર એવું કહ્યું છે હે કે સો જન્મે રૂપ મળે, હજાર જન્મે ગુણ મળે, દસ હજાર જન્મે વૈભવ મળે અને એક લાખ વર્ષ જન્મ બાદ આપણને સત્સંગ મળે. અને ભગવાન મળવા દુર્લભ નથી, પણ ભગવાન સુધી પહોંચાડે ને એવા સંત મળવા દુર્લભ છે. માટે વાલા ભક્તજનો, આવા સંતો આપણને મળ્યા છે. એટલે આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગરની અંદર એવું કીધું, મોક્ષ કે દાતા ગુરુ હોય સોઈ, તીન કિરીટય લૌકિક સોઈ, જગ મેં ભરે રહે જગ ન્યારા, હરિ બિન કો જો રખે ન પ્યારા. માટે આવા ભગવાન, આવા સંતો અને આવા સત્સંગ આપણને મળ્યો છે વાલા ભક્તજનો. ભાગવતજીની અંદર ઘણી વખત આપણે પ્રસંગ સાંભળીએ છીએ ગજેન્દ્ર મોક્ષનો, કે જ્યારે ગજેન્દ્ર છે સરોવરની અંદર પાણી પીવા માટે ગયો અને એ વખતે જુડે ગજેન્દ્રનો પક્ષ, હાથીનો પગ પકડ્યો અને એ વખતે હાથીના માનસની અંદર એવું ગુમાન હતું કે મારી હાથણીઓ છે, મારા મદનિયાઓ છે, કોઈ મને શું કરનાર છે? અને આ બાજુ હજારો વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું. કહેવાય છે કે હાથણીઓએ જ્યારે સાથ છોડ્યો છે, મદનિયાએ જ સાથ છોડ્યો છે, અને એ જ વખતે હાથીએ પોતાની સૂંઢ વડે સરોવરની અંદરથી કમળ લઈ અને ભગવાનને અર્પણ કરીને પોકાર કર્યો છે કે હે હરિ, હે ગોવિંદ, હે માધવ, તું બચાવ. અને એ જ વખતે ભગવાને સુદર્શન ચક્રને આજ્ઞા કરી છે સુદર્શન ચક્રે આવી પેલા જૂડનું મસ્તક છે ધડથી અલગ કર્યું અને એ જ વખતે ઋષિઓ મુનિઓ કહેવા લાગ્યા છે, ભગવત ભગવાન તમે અન્યાય કરો છો. ત્યારે ભગવાને કીધું, ઋષિઓ કેમ? અરે ભગવાન, મોક્ષ તો તમારે હાથીનો કરવો જોઈએ, ઉદ્ધાર તો તમારે હાથીનો કરવો જોઈએ અને તમે તો જૂડનો કર્યો. ભગવાન કે ઋષિઓ, હું જ્યારે આવ્યો ત્યારે હાથી શું કરતો હતો? અરે પ્રભુ, આપ જ્યારે અહીંયા આવ્યા ત્યારે હાથી તમારું ભજન કરતો હતો, તમારો પોકાર કરતો હતો, હે હરિ, હે ગોવિંદ, હે માધવ, તમને પોકારતો હતો. ભગવાન કે પેલો ઝૂડ શું કરતો હતો? અરે ભગવાન, એ તો હાથીનો પગ ખેંચી અને સરોવરની અંદર ખેંચતો હતો પગ પકડીને. ત્યારે ભગવાને એવું કહ્યું, ઋષિઓ, મારું એ જ કહેવાનું છે કે જે ભજન કરતા હોય એનો જો પગ પકડી રાખશો ને તોય તમારો ઉદ્ધાર થઈ જશે, તોય તમારો ઉદ્ધાર થઈ જશે. એમ વાલા ભક્તજનો, આ પરંપરાના સંતો આપણને મળ્યા છે. હે એને જો આપણને આજ્ઞા કરે, એ આપણને જે કાંઈ કહે, બસ એ આપણે શિરોધાર્ય કરી માથે ચડાવીએ અને ભજન કરતા હોય એના પગ પકડી રાખશું ને તોય આપણો ઉદ્ધાર થઈ જશે. એટલે તો કહ્યું છે કે આ તો તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય નહીં. આ બધાય પરિવાર જો મને જોવો ને અહીંયા આવીને તો મને મને બધાય આપણા જ દેખાય છે, બોલો. કારણ કે પચીસ છવ્વીસ વર્ષ પહેલાં અહીંયા બહુ સભાઓમાં આવતા હતા. અત્યારે જે જોઈ પગ મેલો એટલે બધા એમ થાય કે બધા ઓળખીતા ઓળખીતા એવું જ લાગે છે. વાત બહાર જાય નહીં, તમથી છુપવાય નહીં, આ તો તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય નહીં. એ સભામાં દર વખતે આવીએ, વાસણની સેવા કરીએ અને પછી જઈએ. આમાં જૂના જૂના હોય ને એને થોડીક હોય પણ થોડુંક જૂનું થઈ ગયું એટલે ભૂલાઈ જાય એમ. એટલે કોઈએ સંતની વ્યાખ્યા બહુ સરસ કહી છે કે જિંદગીની સ્ક્રીન જ્યારે લો બેટરી દર્શાવે, જિંદગીની જિંદગીની સ્ક્રીન જ્યારે લો બેટરી દર્શાવે અને પોતાના કહી શકાય એવા સંબંધોનું જ્યારે ચાર્જર ન, એ અભણ હોય ને એને પણ સમજાય ને એવી વાતો જ્યારે ત્રીજે ડસકે અક્ષર ધામમાં પોતાડી દે એવા સંતો આપણને મળ્યા છે. હે એટલે આપણે એમ જ માનવાનું કે આપણા મોટા ભાગ્ય આવું આપણને પ્રાપ્તિ થાય જ નહીં. આ તો મહારાજે પ્રથમના ચોપનમાં વચનામૃતની અંદર કહ્યું કે પ્રસંગ મજરમ પાશમાત્માનમ કવયો વિદુષ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. જેવો સંબંધીને વિશે દ્રઢ પ્રસંગ છે એવો જો ભગવાનને સાધુમાં થઈ જાય તો મોક્ષનું દ્વાર ઉઘાડું થઈ જાય. સ્વામિનારાયણ ભગવાનના શબ્દ છે વાલા ભક્તજનો. આપણે ત્યાં કહેવાય છે કે માણસ, વાલા ભક્તજનો, માણસ છે ને એના તમામ ગુણો જ્યારે જાય ને ત્યારે ભેગા જાય છે. પણ સ્વામી બાપા છે ને વાલા ભક્તજનો, સત્સંગને હિતને માટે અહીંયા ગુણ મૂકતા ગયા છે. અને એ ગુણ આપણને પૂજ્ય દેવપ્રસાદ સ્વામીની અંદર આપણને દેખાય છે, જેનો સીધો પડછાયો એટલે દેવપ્રસાદ દાસ સ્વામી વાલા ભક્તજનો કે એવા નિર્માની, આમ બોલે તોય બાળક જેવું, એકદમ નિખાલસતા. હે આપણા સંતોએ કીર્તનની અંદર કીધું કે માન અભિમાન લેસ નહીં, એવા આપણે સંતો મળે ક્યાંથી? એ એવા સંતો આપણને મળ્યા છે. માટે સ્વામી સાથે તમામ ભક્તોએ છે એ જોડાયેલું રહેવું, તોય સ્વામી બાપા અક્ષરધામમાં બેઠા બેઠા આપણી ઉપર રાજી થતા હશે. હે બધાય સભામાં આવનારા ભક્તો છો, આવો સત્સંગ જ્યારે સંતોનો લાભ કથા વાર્તાને મળે ને ત્યારે આપણે લઈ લેવો. અંતમાં મારું મોટું ભાગ્ય છે, અહીંથી નીકળતા હોઈએ ત્યારે ગુરુકુળના દર્શન કરીએ જતા આવતા હે સ્વામી બાપા યાદ આવે, જૂની પુરાણી યાદ વાતો આવે. પણ આજે મોટા ભાગ્ય છે કે આ ત્રિવેણી સંગમની અંદર અમને પણ સ્નાન કરવાનો લાભ મળ્યો, એ બદલ તમામ સંતોના તેમજ આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ. જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓથી પ્રવચનને આપણે વધાવશું. કેવી મીઠી ટકોર કરી. જે ભજન કરતા હોય એનો પગ પકડી રાખશો ને તોય આપણને અક્ષરધામની પ્રાપ્તિ થઈ જશે.